હું તમને જે યોગ કહું છું એ યોગ જે લોકોને હૃદયની બીમારી છે એમણે નથી કરવાનો બાકી તમામ વ્યક્તિઓ આ યોગ કરી શકે છે તો સૌથી પહેલા તમારે ધ્યાન રાખવાનું છે આ યોગ જે લોકોને ગોઠણની તકલીફ છે એ લોકોએ અલગ રીતે કરવાનો છે જેમને ગોઠણની તકલીફ નથી એ હું અત્યારે જે કહું છું એ પ્રમાણે કરવાનો છે હૃદયની તકલીફ હોય તો ના કરો ગોઠણની તકલીફ હોય તો ના કરો બાકી તમામ લોકો આ યોગ કરો કબજિયાત મટી જશે આંતડા કિડની લીવર બધું સ્વચ્છ થઈ જશે ડાયાબિટીઝ મુક્ત તમે થઈ જશો યોગ કરવાનું ખાલી પાંચ દસ મિનિટ આ પ્રકારના એક એક યોગ રોજ કરશો તો જીવન સમૃદ્ધ બનશે સ્વચ્છ બનશે અને સ્વસ્થ બનશે આના માટે પહેલા તમારે વજ્રાસન સ્થિતિ લગાવવાની છે વજ્રાસનની પોઝિશનમાં બેસવાનું છે આ પોઝિશનમાં બેઠી ગયા એ પછી આપણા હાથના બંને અંગૂઠા એક હાથનો અંગૂઠો આ રીતના હાથની અંદર એના ઉપર આંગળીઓ આ રીતના રાખી દો અંગૂઠાનો જે આ ભાગ છે એ બહાર રાખેલો હોય એ રીતના તમારે કરવાનો છે સોરી આ રીતના હવે બંને હાથને તમારે આ રીતના મુઠ્ઠી જે વાળેલી છે એને આ રીતના લોક કરવાની છે આ લોક થઈ ગઈ હવે ધ્યાન રાખો આપણી જે નાભી જે ડૂટી જે આ નાભી છે નાવેલ એના ઉપર તમારે આ રીતના બંને હાથ છે રાખવાના છે બંને હાથના અંગૂઠા બંને નાભિની આપણી નાભિની સાઇડમાં રહે અને હાથ છે એકદમ એકદમ નાભિના ઉપર રહે એ રીતના આ પોઝિશનમાં પેલા ઊંડો શ્વાસ ભરવાનો અને ધીરે ધીરે તમારે આ રીતના નીચે આવવાનું છે ધ્યાન રાખો જમ્યા પછી કે એ રીતના નહીં નાસ્તો કર્યા પછી નહીં જમ્યા પછી નહીં માત્ર ભૂખ્યા પેટે સવારમાં ઊઠીને તમારે આ યોગ કરવાનો છે બંને હાથ આ રીતના નાભી ઉપર અને ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા આ રીતના નીચે સેકન્ડ માટે આ રીતના પોઝિશન હોલ્ડ કરવાની છે ત્યાર પછી શ્વાસ લેતા લેતા ઉપર ઉઠવાનું છે અને એ પોઝિશનમાં શ્વાસ છોડવાનો અથવા શ્વાસની કોઈ ક્રિયા વધારે ના કરો તો પણ નોર્મલ રિલેક્સ થવાનું હવે એ લોકો ધ્યાન રાખવું જેમને ગોઠણની તકલીફ છે જો થઈ શકે તો બે ત્રણ વખત તમારે આ ક્રિયા કરવાની બાકી તમામ લોકો પાંચ વખત સેકન્ડ આ ક્રિયા કન્ટિન્યુ કરવાની કરવાની છે જેનાથી કિડની લિવર હોજરી આંતરડા નાનું મોટું આંતરડું બધા જ જે અંગો છે એ સ્વચ્છ થશે કબજિયાત મુક્ત થશો તમે યોગ આ યોગ છે એ ડાયાબિટીસ થી પણ તમને બચાવી શકે છે હવે જેમનાથી નથી થતું એ લોકો આ રીતના જો પલાઠી વાળી શકતા હોય સુખાસનમાં બેસી શકતા હોય તો સુખાસનમાં કરો બંને એક એક હાથ હાથ ને બીજા ઉપર આ ના રાખી આ રીતના સુખાસનમાં કરી શકો આનાથી વધારે ફાયદો નથી જે પહેલા ક્રિયા અમે બતાવી હતી એનો જે ફાયદો છે આટલો ફાયદો આ યોગ આ આ પોઝિશનમાં નથી પણ જે નથી કરી શકતા એમ એ લોકો આ રીતના એક એક મિનિટ રહે તો પણ એમને ફાયદો મળશે આ ક્રિયા કર્યા પછી અડધો કલાક પછી તમારે તમારું નાસ્તો કે ભોજન જે પણ કરવું હોય એ કરી શકો યોગ કર્યાના પહેલા ખાવાનું નથી અને પછી પણ ધ્યાન રાખીને જો વધારે યોગ કર્યા છે તો કલાક સુધી નથી ખાવાનું